મિત્રો, શહેરના પોશ એરિયામાં નદી કિનારેનો બંગલો, બંગલાની ઉપર એક સરસ મજાની અગાસી છે. આ અગાસીમાં ઊભા રહેવું હિમાલીને ખૂબ ગમતું. કુલીન સાથે લગ્ન થયા તે સમયથી આજ દિન સુધી તે રોજ સવારે સૂર્યોદયનું દ્રશ્ય નિહાળ્યા પછી ગાર્ડનમાંથી મોગરાના તાજા ખીલેલા ફૂલને ચૂંટી ફૂલદાનીને સજાવતી. આ તેનો નિત્યક્રમ હતો. હિમાલીને પુસ્તકોનો ખૂબ શોખ, એટલે એણે તેના પ્રિય પુસ્તકોની અલગથી ગોઠવણી રાખી હતી. ઘરમાં અવનવી ગઝલોની સીડી હતી. કુલીન બહાર રહેતો ત્યારે હિમાલી પોતાના હોમ થિયેટરમાં તેની પસંદગીની મૂવી જોવામાં દિવસો પસાર કરતી. કુલીનના મિત્રોની પત્નીઓ સાથે કીટી પાર્ટીઓ યોજતી. કુલીન મોટો બિઝનેસમેન હતો. ઘણું કમાતો હતો. તે તેના કામમાં બિઝી રહેતો. શહેરમાં તેની શાખા. તે એવું વિચારતો, જેમ વધારે સગવડતા તેમ વધારે સુખ. એટલે પૈસાના તરાપામાં બેસીને સુખ માટે દોડ મૂકી. બિઝનેસના કામે અવારનવાર ટૂર ખેડતો રહેતો. નોકર ચાકર, ગાડી, સુખી થવા માટેની બધી જ સામગ્રી હોવા છતાં આ સમયે હિમાલી વિશાળ બંગલામાં સાવ એકલતા અનુભવતી. લગ્ન જીવનના શરૂઆતના દિવસોમાં કુલીન જ્યારે પણ ટૂર ખેડતો ત્યારે હિમાલી એકલતા દૂર કરવા અવનવી પ્રવૃત્તિમાં વ્યસ્ત થવા પ્રયત્ન કરતી. તેને કુલીનનો વિરહ સતત સતાવતો રહેતો. સુખ સગવડ હોવા છતાં તેનું મન તો અતૃપ્ત જ રહેતું, પરંતુ કુલીન ટૂર પરથી પાછો ફરતો ત્યારે ચિરવિયોગ બાદ મેઘ તેની અમીર ધારાથી કોરી ધરતીને નવપલ્લિત કરી દેતો તે રીતે તે હિમાલી પર વરસી જતો. હિમાલીની તન્હાઈ દૂર થતાં જ જાણે ભીની ધરતીની સુવાસ મધભરી સુવાસોચ્છવાસમાં તે લહેરાઈ રહેતી. એ ખૂબ ઉત્તેજિત બની જતી. કુલીનને પામીને તે નવું સર્વસ્વ, નવું જીવન પામતી. હિમાલી માટે આ ખૂબ રુચિકર હતું. આ જ તેનું સાચું સુખ હતું. કુલીનના વિયોગ સમયે એના અંતરમાં ઉછળતા તરંગોને, એ કલ્પનાઓને કુલીન દ્વાર પ્રવાહ પામીને એ ઓર બહેકી જતી. કુલીન તીવ્ર અને ઉત્કટ પ્રેમ સાથે હિમાલીને તેની યુવાન બાહોમાં જકડી લેતો. હિમાલીની એકલતા દૂર થતી.
ધરતીમાં નવા અંકુરિત પ્રકૃતિ થાય તેમ એમના સંસારમાં બાગમાં ફોરમના રૂપમાં એક સુંદર મજાનું ફૂલ ઉઘડ્યું. ફોરમને લીધે ઘર ભર્યું લાગતું. હિમાલીએ કુલીનની એકલતામાં સેવેલું સપનું સાકાર થતાં તેનો આખો દિવસ ફોરમની નાની નાની જરૂરિયાતો પૂરી કરવામાં પૂરો થતો. ગાર્ડનમાં પાપા પગલી ભરતી ફોરમને જોઈ હિમાલીનું મન ભરાઈ જતું. ફોરમના મોં સામે જોતા ભાવથી ઓગળી જવાય એવી નમણી ભોળી આંખોવાળી કાલું ઘેલું બોલી ગળા ફરતા હાથ વીંટી રહેતી. ફોરમને લીધે હિમાલીને અઢળક સુખ પ્રાપ્ત થતું. કુલીન તેના બિઝનેસમાંથી સમય કાઢી બંને ફોરમને લઈ દૂર ફરવા પણ જતા. ફોરમ માટે ઢગલાબંધ રમકડાં લાવતા. ફોરમના જન્મ પછી હિમાલીનું જીવન જાણે ફોરમમય બની ગયું. કુલીનને હવે તે પહેલાં જેવો સમય આપી શકતી નહોતી એટલે કુલીન બિઝનેસમાં વધુ બિઝી રહેવા લાગ્યો. હિમાલી જાતે ગાડી ડ્રાઈવ કરીને ફોરમને સ્કૂલે મૂકવા જતી. સમય જતાં ફોરમ જાતે ગાડી ડ્રાઈવ કરી કોલેજ જવા લાગી. તે સાથે તેનો મોટા ભાગનો સમય તેના ફ્રેન્ડો સાથે જ પસાર થતો રહ્યો. કુલીન ટૂરના બહાને દિવસોના દિવસો બહાર રહેતો. હિમાલી તેનો ઇંતજાર કરતી રહેતી. ફોરમ તેની મસ્તીમાં રહેતી એટલે હિમાલીએ મનને બીજી તરફ વાળવા માંડ્યું. બિઝનેસ ટૂર પરથી પાછા વળતા કુલીનને હવે ખાસ પ્રતિભાવ આપતી નહોતી. કુલીનને તે બિલકુલ ગતિ વગરની ઠંડી સ્ત્રી લાગવા માંડી. તે હંમેશા હિમાલીનો વાંક કાઢતો. કુલીન માટે તે હવે એક ફિજાડ વુમન હતી. ફોરમનો અભ્યાસ પૂરો થતાં વધુ અભ્યાસ માટે તેણે કુલીનને વાત કરી. કુલીને કોઈ પણ જાતનો વિરોધ કર્યા વગર મંજૂરી આપી દીધી. હિમાલીએ વિરોધ કર્યો તો બાપ દીકરી એક થઈ ગયા. હિમાલીએ બંને સાથે દલીલ કરવામાં મજા નહીં આવે તેવું વિચારી ચૂપ રહી. ફોરમ વધુ અભ્યાસ અર્થે હવાની પાંખે લંડન ઊડી ગઈ. ફોરમના લંડન જવાથી હિમાલીને ખૂબ દુ:ખ થયું. તે ક્યારેક ક્યારેક ફોરમ સાથે ટેલિફોનથી સંપર્ક કરી દુ:ખ હળવું કરવાનો પ્રયત્ન કરતી. ફોરમના ગયા પછી કુલીન વધુને વધુ ઘરની બહાર રહેવા લાગ્યો. હિમાલીએ કુલીન વિશે ઘણું જાણી લીધું. કુલીનને તે ફિજાડ વુમન કેમ લાગતી હતી તેનો ખ્યાલ તેને આવી ગયો, પણ તે ચૂપ રહી. હિમાલી પહેલેથી દુ:ખી હતી ત્યાં એક દિવસે ફોરમનો સંદેશો મળ્યો. તેને લંડનમાં જોબની ઓફર થતાં તેણે તે સ્વીકારી લીધી છે. કુલીન છાતી ફુલાવતા ફોરમના વખાણ કરતો હોય તે રીતે બોલ્યો, "જોયું? આને કહેવાય બિઝનેસમેનની દીકરી. તું જોજે હવે તે કયાંની કયાં પહોંચી જશે." તે હિમાલીને કુલીનની વાત સાંભળી દુ:ખ થયું. કુલીન આટલો બધો સ્વાર્થી હશે? દિવસની શરૂઆત થતાં જ તે એકલતા દૂર કરવાના પ્રયત્નો કરતી. તે છેક રાત પડ્યે પડખાં ફેરવવામાં સમય પસાર થતો. તે સતત કોઈકનું સાનિધ્ય ઝંખતી. વાતો ન કરે તો ચાલે, ચૂપચાપ કોઈ તેની પાસે બેસે, હૃદયને અડીને રહે તેવું તે ઈચ્છતી. ફોરમની યાદ તેને હંમેશા સતાવતી રહેતી. ગાર્ડનમાં ઉગેલા ફૂલો છોડ તેમજ બંગલાની આસપાસના ઝાડના કારણે તે ઘણીવાર બધું ભૂલી જઈ પ્રકૃતિના પ્રેમમાં ખોવાઈ જતી. ગાર્ડનમાં જાતે જ લોનને પાણી છાંટતી સમય પસાર કરવા. ગાર્ડનમાંથી ચમેલી, ગુલાબના રંગબેરંગી ફૂલોને ચૂંટી ઘરને શણગારતી રહેતી. સરસ મજાના બંગલામાં તે સાવ એકલી રહેતી. એકલી હિમાલીને આકાશની છત ઓઢીને બેઠેલ ખામોશ અગાશી ગમતી. તેના જેવી જ એકલતા અનુભવતી. આ અગાશીમાં બેસવાનું તેને ખૂબ ગમતું. આ એકલતામાં તેને કુલીનના શબ્દો યાદ આવી જતા. ફ્રીઝડ વુમન! શું ખરેખર તે એક ફ્રીઝડ વુમન બની ગઈ છે? હાડ માંસના આકારથી વિશેષ હવે કશું નથી. શું ખરેખર આ અંતરમાં, શરીરમાં વાસનાનો કોઈ જ્વાળામુખી નહીં હોય? ખરેખર પાનખર આવી ગઈ હશે? હિમાલી પોતાના મન સાથે વિવાદ કરતી રહી. પણ ના, કુલીન એક દિવસે બિઝનેસ ટૂરના બહાને થોડા દિવસ બહાર હતો. નિયત દિવસે પાછો ન ફરતા હિમાલીએ મોબાઈલ પર કોન્ટેક્ટ કર્યો ત્યારે કુલીન આખી વાતનો ઘટસ્ફોટ કરતો હોય તે રીતે બોલ્યો, "હિમાલી, હું અનન્યાને ચાહું છું. અમે સાથે જીવન વિતાવવાનો નિર્ણય લીધો છે." હિમાલીના હાથમાંથી રિસીવર જ છૂટી ગયું. તેને ઊંડો આઘાત લાગ્યો. તે આ વાત જાણતી હતી છતાં કુલીનને તેના તરફ વિશ્વાસઘાત કર્યો હોય તેવી લાગણી થઈ આવી. થોડા દિવસ પછી કુલીને ઘરે આવી હિમાલીને કહ્યું, અનન્યા વગર હું રહી શકું તેમ નથી. અમે બંને એકબીજાને ખૂબ ચાહીએ છીએ. જો ફોરમ ફોરેનમાં સેટલ થઈ જશે. આ બંગલો, નોકર ચાકર બધું જ તારું. હું પણ અહીં આવતો જતો રહીશ. હિમાલી ડઘાઈ ગઈ. આઘાતને લીધે એક શબ્દ પણ ઉચ્ચારી ન શકી. કુલીન અનન્યા પાસે ચાલ્યો ગયો. શરૂઆતના દિવસોમાં હિમાલી ખૂબ જ રડતી રહી. પછી ધીમે ધીમે તેને મનને મનાવી લીધું. ફોરમ બંને સાથે ફોનથી સંપર્ક કરતી, પણ આ વાતનો ક્યારેય ઉલ્લેખ થયો ન હતો. એક સાંજે હિમાલી અગાસી ઉપર જઈ ડૂબતા સૂરજને નિહાળી રહી હતી. ત્યાં ફોરમનો સંદેશો મળ્યો. તેણે લંડનમાં ખૂબ શ્રીમંત એવા ગુજરાતી યુવક સાથે મેરેજ કરી લીધા છે. તે હવે લંડનમાં જ સેટલ થવા માગે છે. હિમાલીએ પશ્ચિમ તરફ નજર કરી. દૂર ક્ષિતિજે જે સૂરજની કોર દેખાતી હતી તે પણ અદૃશ્ય થઈ ગઈ હતી. મિત્રો, વાર્તા કેવી લાગી તે જરૂર કોમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ મિત્રો.